સુરતની કુખ્યાત સજ્જુ કોઠારી ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો નોંધાતા ફરાર સાગરીત નાનપુરાનો ગુલામ હુસેન ભોજાણી ત્રણ વર્ષ બાદ દુબઈથી ભારત આવતા ક્રાઇમ બ્રાન્ચે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી લીધો હતો. રૂપિયા વીસ હજારનું જેના માથે ઇનામ હતું તે ગુલામ હુસેન ભોજાણી ત્રણ વર્ષ અગાઉ ફરાર થયા બાદ ઈરાન, આફ્રિકા, સ્વિટ્ઝરલેન્ડ, અમેરિકા, દુબઈમાં રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે ગત રાત્રે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણીને તે સ્પાઇસ જેટની દુબઈથી મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થયેલી ફ્લાઇટમાંથી બહાર આવ્યો ત્યારે એરપોર્ટ ઓથોરિટીની મદદથી ઝડપી લીધો હતો. નાનપુરાના કુખ્યાત સજ્જુ કોઠારી અને તેની ગેંગ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા ગુસ્સી ટોકના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે ગેંગ લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી તથા ટોળકીના સભ્ય મોહમ્મદ સમીર સલીમ શેખની પચીસ માર્ચ બે હજાર બાવીસના રોજ, જ્યારે અલ્લારખા ગુલામ મુસ્તફા શેખને એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વિરારથી ધરપકડ કરી હતી, જ્યારે ગુલામ હુસેન ભોજાણી ફરાર થઈ ગયો હતો. ગુલામ હુસૈન ભોજાણી સુરતથી દિલ્હી ખાતે જઈ ત્યાંથી ભારત દેશ છોડીને ઈરાન દેશમાં ધાર્મિક સ્થળ કુમ ચાર માસ રોકાયો હતો. ત્યારબાદ આફ્રિકા માડાગાસ્કર ખાતે ચાર માસ રોકાઈ તે દુબઈમાં બે માસ રોકાયો હતો, જ્યાંથી જ્યુરિક સ્વિટ્ઝરલેન્ડ થઈ અમેરિકાના ન્યૂયોર્ક શહેર ખાતે પહોંચ્યો હતો. ત્યાં તે ક્વીઝ એરિયા વુડ હેવનમાં રેડ રૂફ મોટેલમાં રિસેપ્શનિસ્ટ તરીકે તથા ન્યૂયોર્ક શહેરના લોંગ આઇલેન્ડ પર દુબઈ સ્મોક શોપમાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. તેના માથે રૂપિયા વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. તે અમેરિકાથી વાય દુબઈ મુંબઈ આવતા જ ઝડપાઈ ગયો હતો. તે ગુસ્સી ટોક ઉપરાંત અઠવા લાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલા ખંડણીના ગુનામાં પણ વોન્ટેડ હતો.
suratcrime બ્રાન્ચ દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટોરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. બે હજાર બાવીસમાં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના Madagascar, Dubai, Zurich, Switzerland, U S A, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે, અહીં એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.